Jay Somnath મિત્રો, આજના વિડીયોની અંદરમાં આપણે વાત કરીશું એકસો પચાસ વર્ષ બાદ આ રાશિવાળા લોકો માટે બની રહ્યો છે અદ્ભુત સંયોગ. મેષ રાશિવાળા લોકોનો સમય ખૂબ જ શુભ રહેવાનો છે. આ રાશિવાળા લોકોની ઉપર સતત માતા લક્ષ્મીજીની કૃપા દ્રષ્ટિ રહેશે. તમે તમારા જીવનમાં અપાર સફળતા પ્રાપ્ત કરશો. જે લોકો વિદ્યાર્થી છે તેમને શિક્ષણના ક્ષેત્રમાં અપાર સફળતા પ્રાપ્ત થશે. નોકરી કરતા લોકો દ્વારા કરવામાં આવેલા પ્રયાસો સફળ થશે. લાંબા સમયથી અધૂરા રહેલા તમામ કાર્ય પૂરા થશે. માતા લક્ષ્મીજીની કૃપાથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત બનશે. વૃષભ રાશિવાળા લોકોનો આજથી શુભ સમયનો શરૂ થવા જઈ રહ્યો છે. તે પોતાના જીવનમાં નવી સફળતા પ્રાપ્ત કરશે. તમે સતત સફળતાના નવા કીર્તિમાન સ્થાપિત કરી શકશો. આજથી તમારા જીવનમાં ઘણા બધા બદલાવ આવવાના છે અને તમારા દ્વારા કરવામાં આવેલા પ્રયાસો સફળ થશે, પરંતુ તમારે તમારા મિત્રોથી સાવધાન રહેવાની આવશ્યકતા રહેશે. કોઈ ખાસ મિત્ર તરફથી વિશ્વાસઘાત મળી શકે છે. માતા લક્ષ્મીજીની કૃપાથી તમને સફળતાના નવા માર્ગ મળશે. તમારા સ્વાસ્થ્યનું વિશેષ ધ્યાન રાખવું. મિથુન રાશિવાળા લોકોનો સમય આજથી સામાન્ય રહેવાનો છે. તમારી આર્થિક સ્થિતિમાં સુધારો આવશે. સમાજમાં માન સન્માન મળશે, પરંતુ તમારે ધન સંબંધિત કોઈપણ પ્રકારની લેવડ દેવડમાં સાવધાની રાખવાની આવશ્યકતા રહેશે. જીવનસાથી સાથે મતભેદ થઈ શકે છે. તમારે તમારા ઉપર નિયંત્રણ રાખવાની આવશ્યકતા રહેશે, નહીંતર ક્રોધમાં આવીને કરેલા કામ બગડી શકે છે. તમને માનસિક ચિંતા રહેશે. જો તમે કોઈ યાત્રા ઉપર જવાનું વિચારી રહ્યા છો તો હાલના સમયમાં યાત્રા ના કરવી, કારણ કે કોઈ દુર્ઘટના થવાની સંભાવના રહેલી છે. ક્ષેત્રમાં તમારે વધારે મહેનત કરવી પડશે. વૃશ્ચિક રાશિવાળાની આપણે વાત કરીએ તો વૃશ્ચિક રાશિવાળા લોકોનો આવનારો સમય સામાન્ય રહેશે, પરંતુ અન્ય લોકો સાથે બિનજરૂરી વાતોમાં સમય બગાડવો નહીં. તમારા કામના ક્ષેત્રમાં કેટલાક લોકો અવરોધો ઊભા કરી શકે છે. ભવિષ્યને લઈને તમારા મનમાં પરેશાની રહેશે અને તમારે તમારા ઉપર ધીરજ અને સંયમ રાખવો પડશે. તમને તમારા માતા પિતાનો પૂરો સાથ મળશે. તમારા જીવનમાં ઉતાર ચઢાવ આવશે. સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું. ધન રાશિવાળા લોકોની વાત કરીએ તો ધન રાશિવાળા લોકોનો સમય સામાન્ય રહેશે. જે લોકો વેપારી છે તેમને વેપારમાં ધન લાભ થઈ શકે છે અને તમારા દ્વારા કરવામાં આવેલી ધંધાકીય યાત્રાથી તમને લાભ થશે. નોકરી કરતા લોકોના કામનું ભારણ વધી શકે છે. તમારે તમારા જીવનસાથી સાથે તકરાર થવાની સંભાવના રહેલી છે. તમારે તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું પડશે.
વાત કરીએ મકર રાશિવાળા લોકોની, તો મકર રાશિવાળા લોકોનો સમય શુભ રહેશે, પરંતુ તમારે તમારા વ્યાવસાયિક ક્ષેત્રમાં તમારા ભાગીદારોથી સાવચેત રહેવાની જરૂર રહેશે. તમારો વ્યવસાય વધી શકે છે. તમારા દ્વારા કરવામાં આવેલા રોકાણમાં તમને લાભ મળશે. જીવનસાથી સાથેના પ્રેમમાં મધુરતા રહેશે. તમારે તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું પડશે. તમે કોઈપણ કાર્ય કરતી વખતે વધારે ઉત્સાહ બતાવશો નહીં. તમારો ઉત્સાહ તમને નુકસાન પહોંચાડી શકે છે અને તમારા ઘર પરિવારને નુકસાન પહોંચાડી શકે છે. હવે વાત કરીએ કુંભ રાશિવાળા લોકોની. આજથી કુંભ રાશિવાળા લોકોનો સમય તેમના જીવનમાં નવી સફળતાઓ લઈને આવશે. ખાસ કરીને નોકરી કરતા લોકોને તેમના કામના ક્ષેત્રમાં અપાર સફળતા મળવાની સંભાવના છે. આજે તમારા જીવનમાં ભાગદોડ વધારે રહેશે અને તમારા દ્વારા કરવામાં આવેલી યાત્રા લાભદાયી સાબિત થશે. તમારા કામમાં તમારા પરિવારનો પૂરો સહયોગ મળશે અને માતા લક્ષ્મીજીની કૃપાથી તમારી બધી જ ઈચ્છાઓ પૂરી થશે અને તમારી જે આર્થિક સ્થિતિ છે એ સારી થશે અને વાહન ચલાવતી વખતે સાવચેતી રહેવાની જરૂર રહેશે. ત્યાર પછી મિત્રો વાત કરીએ મીન રાશિવાળા લોકોની. આજથી મીન રાશિવાળા લોકોનો સમય તેમના જીવનમાં ખુશીઓ લઈને આવવાનો છે. આ રાશિવાળા લોકો ઉપર માતા લક્ષ્મીજીની સતત કૃપા રહેશે, જેના લીધે તમને તમારા ધંધામાં અચાનક જ મોટો ધનલાભ થવાની સંભાવના રહેલી છે, જેના કારણે તમારું મન પ્રસન્ન રહેશે અને તમારા જીવનની તમામ સમસ્યાઓ અને મુશ્કેલીઓ દૂર થશે. તમને માતા પિતાનો ભરપૂર સહયોગ મળશે, તમારો આત્મવિશ્વાસ વધશે અને જીવનસાથી સાથે ખૂબ જ સારી ક્ષણો પસાર કરશો અને તમારા પરિવારમાં ખુશીનો માહોલ રહેશે. તો મિત્રો, આ પ્રમાણે તમારે જે રાશિમાં દર્શાવેલું છે એ પ્રમાણે અમુક જગ્યાએ તમારે સાવચેતી રાખવી પડશે અને અમુક જગ્યાએ તમારે તમારો જે ક્રોધ આવે છે એ ક્રોધને પણ શાંત રાખવો પડશે, નહીંતર નુકસાન પણ થઈ શકે છે. તો આશા રાખીએ છીએ કે તમને વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ લાઇક કરી દેજો અને કમેન્ટ બોક્સમાં Jay Somnath લખી નાખજો. અને હા મિત્રો, હજી સુધી પણ જો તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુનું બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી કરીને આવા લેટેસ્ટ વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહેશે. અને હા મિત્રો, આ વિડીયો તમારા મિત્રો સુધી પણ શેર કરી દેજો. તો ફરી મળીશું નવા વિડીયો સાથે. તો દરેક મિત્રોને Jay Somnath.